નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માંગરોળ તાલુકાના લાગડ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ વિકાસના તમામ કામોમાં ભ્રષ્ટાચારના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચારનો રેલો દરિયા કિનારાના તાલુકાના ગામડાઓ સુધી પહોંચ્યો. માંગરોળ તાલુકાના લાગડ ગામની ગ્રામ પંચાયત દ્વારા ગામમાં કરવામાં આવેલ વિકાસના કામ જેવા કે રોડ, રસ્તા, ઢોરને પાણી પીવાના માટે બનાવવામાં આવેલ અવાડા, ભ્રષ્ટાચારીઓને માનવ જિંદગીના અંતિમ વિસામા એવા સ્મશાનની દિવાલના કામમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. બ્લોકના કામમાં ભ્રષ્ટાચાર સહિતના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યાનો આક્ષેપ કરી યોગ્ય ન્યાયિક તપાસ કરવા માટે માંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. સાથે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે જે વ્યક્તિઓએ કમ્પ્લીમેશન સર્ટિફિકેટમાં સહી કરી હોય, એમબીમાં સહી કરી હોય, એમબી ભરી હોય તેવી વ્યક્તિઓ આગળ તપાસ નહીં કરાવી અને તેમના સિવાય સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચારનું મોટું કૌભાંડ બહાર આવે તેમ છે તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા તાત્કાલિક ધોરણે આ અંગે તપાસ કરી અને જે જવાબદારી વ્યક્તિઓ છે તેમની સામે પગલાં ભરવા માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર જે ભ્રષ્ટાચાર થયેલા છે, કામો કામો છે તે જગ્યાએ પહોંચ્યા હતા અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ ગચ્છર સેજાભાઈ છે, લાંગડ ગામનો રહેવાસી છે. મારા ગ્રામ પંચાયત દ્વારા જે કામ કરવામાં આવ્યું એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. આ તમારી નજર સામે છે. હિન્દુ સ્મશાનમાં પ્રયોગ બ્લોકનું કામ છે બે લાખનું, એ તમે જોઈ શકો. બરોબર, હજી વર્ષ દિવસ થયું તો બધું પૂરું થઈ ગયું હે. પછી બાજુમાં હે ટાંકો પીવાના પાણીનો અને અવેડો છે, એમાં અઢી લાખની પાઇપલાઇન નાખેલી છે, પણ હજી ત્યાં પાણી નથી પહોંચ્યું. ને બાજુમાં દલિત સ્મશાન છે, ત્યાં દિવાલ કરવામાં આવેલી છે, એ અંદાજે સાઠ ફૂટ છે, એ એક લાખનું કામ કરેલું છે. આમાં શું આપણે સમજવું સાહેબ?
કહેવા માંગો છો?
મારું નામ ઘોસિયા કલ્પેશ છે, ગામ લાંગડ. અમારે ઘરની બાજુમાં અહીંયા અવેડો બનાવી ગયેલ છે, તમે જોઈ શકો છો, જેમાં અંદાજે સિત્તેર હજાર રૂપિયાનું કામ છે, પણ એમાં સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે ગ્રામ પંચાયત દ્વારા. જેમાં અવેડો અત્યારે હજી ભર્યોય નથી એકેય વાત, અને ફાટી ગયો છે, અને એમાં કનેક્શન પણ પાણીનું નથી આપેલું, પણ સંપૂર્ણપણે આખો ફાટી ગયો છે અવેડો. એટલે આમાં સંપૂર્ણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. અને